નથી. અને જોવા જઈએ તો જ્યારે જ્યારે જીયુવીએનએલના એમડીને જ્યારે મળવા આવીએ ત્યારે ત્યારે ઠાલા વચનો આપવામાં આવે છે, એક મહિનાની અંદર તમારું કામ કરી દઈશું, 2 મહિનાની અંદર તમારું કામ કરી દઈશું, પરંતુ એ વચનો ઉપર આજ દિવસ સુધી કંઈ કામ થયું નથી. અને અત્યારે જે તે ઇલેક્ટ્રિક બોર્ડ એટલે કે ગુજરાત વિદ્યુત બોર્ડ જે છે એની જે અલગ અલગ કચેરીઓ છે, એ કચેરીઓમાં આઉટસોર્સિંગ પોતાની માનીતી કોન્ટ્રાક્ટ એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી પોતાના વાલા દવલાઓને ક્યાંક ને ક્યાંક નોકરી અપાઈ રહી છે અને એમાંથી પણ ક્યાંક ને ક્યાંક મલાઈનો જે હિસ્સો છે એ અહીંયા મોટા અધિકારીઓ સુધી પહોંચી રહ્યો છે. એટલે એ માનીતી એજન્સીના કોન્ટ્રાક્ટ એ સતત રિન્યુ થઈ રહ્યા છે અને છેલ્લા 3 વર્ષથી તો આ કોન્ટ્રાક્ટ રિન્યુ થઈ રહ્યા છે. હવે તમે વિચારો, આજથી થોડા દિવસ પહેલા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એવું કહેતા હતા કે ભાઈ, પોતાના દીકરાને જો નોકરી જોતી હોય તો ક્યાંય પણ લાગવગ કે ભલામણ ન ચાલે, પરંતુ આજે જીબીની અંદર જો નોકરી જોતી હોય અને ખાલી વર્ગ 4ની હેલ્પરની નોકરી જોતી હોય તો પણ તમારે લાગવગ, ઓળખાણ, વગ, ભલામણ બધાની જરૂર પડે. એમાંય જો તમારી કોન્ટ્રાક્ટ એજન્સીઓ સાથે જો તમારી લાગવગ હોય, તમારી ભલામણ અહીંયા સુધી પહોંચતી હોય તો જ તમને નોકરી મળે, બાકી તમને અહીંયા નોકરી ન મળે. એટલે કહેવા માંગીએ છીએ કે ગુજરાતના દાદા, તમારી કથની અને તમારી કરણીમાં પણ ફેર છે. અને બીજું કે તમે જે કહી રહ્યા છો કે ભાઈ, તમારા દીકરા કે ભાઈ સરકારી નોકરી જોતી હોય તો ન મળે ભલામણ કે લાગવગથી, તો એક વખત આ જીયુવીએનએલ કચેરીની બહાર આવીને તમે જોઈ શકો છો, અહીંયા જે ઉમેદવારો છે એની પાસે કોઈ વગ નથી, નથી રાજકીય વગ કે નથી આર્થિક વગ, અને પોતાના હક માટે આજે એપ્રેન્ટિસશીપ પૂરું કરી ગુજરાતની આઈટીઆઈઓમાંથી એ ઇલેક્ટ્રિશિયન, વાયરમેન જેવા કોર્સ કરી એપ્રેન્ટિસશીપ પૂરું કરી અને વર્ગ 4ના હેલ્પર બનવા માંગે છે. છતાં પણ તમારા ડિપાર્ટમેન્ટના જે લોકો છે એને હેલ્પર બનવા દેતા નથી. પોતાની માનીતી એજન્સીનો કોન્ટ્રાક્ટ રિન્યુ કરી અને પોતાના વાલા દવલા નોકરી આપી રહ્યા છે.
અધિકારીઓ કેમ ગાંઠતા નથી સરકારને?
આજે જોવા જઈએ તો ગુજરાતની તમામ કચેરીઓની પરિસ્થિતિ આ છે. એ પછી ગૃહ વિભાગ હોય કે પછી ઉર્જા વિભાગ હોય, ઉર્જા વિભાગમાં પણ જોવામાં આવે તો બધી જ જગ્યાએ જે ઉર્જા મંત્રી હોય ખુદ એવું કહેતો હોય કે ભાઈ, વિદ્યાર્થીઓ સાથે તમે સંવાદ કરી લ્યો. છતાં પણ ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડના જે એમડી છે એ એમડી એની સાથે એટલે કે વિદ્યાર્થીઓ સાથે જે હકદાર છે, લાયક છે, એ ઉમેદવારો સાથે સંવાદ કરવા રાજી નથી. એટલે એ અધિકારીઓ છે ને એ હઠાગ્રહી બની ગયા છે અને પોતાની મનમાની કરી રહ્યા છે.
આ થોડું નીચે રાખો લા બધા, કાં તો પછી બધા ઉપર.
અમારું સમર્થન ચોક્કસપણે રહેશે અને વિદ્યાર્થીઓની માંગણી જ્યાં સુધી સંતોષાશે નહીં ત્યાં સુધી અમારું સમર્થન કાયમ રહેશે. અને ઉમેદવારોના સમર્થનમાં આજે અમે એમડીની પણ મુલાકાત કરવાના છીએ અને એમડીને પણ કહેવાના કે તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવો, નહીતર આવનાર દિવસોમાં પછી જે રીતે તમે સમજો છો, જે ભાષામાં તમે સમજો છો એ ભાષામાં અમે જવાબ આપીશું. જો તમે હઠાગ્રહી હોય તો અમે પણ એ હઠ પકડી અને આ જ જગ્યાએ ભૂતકાળમાં અમે આંદોલન કરી ચૂક્યા છીએ. જો અમને મજબૂર કરવામાં આવશે તો આ જ જગ્યાએ ફરીથી અમે આંદોલન, ધરણા, પ્રદર્શન કરીશું અને તમારી ગાડી અહીંથી પણ નહીં નીકળે, યાદ રાખજો. અહીંથી ગાડી નીકળે એટલે તમારી ગાડીનો પણ ઘેરાવો થશે, તમારા ઘરનો પણ ઘેરાવો થશે અને અને આ કહી શકાય કે મંત્રીઓને પણ કહેવા માંગીએ છીએ, ઉર્જા મંત્રીને પણ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓની જે પીડા છે, વેદના છે, સાંભળો અને ઝડપથી આનું નિરાકરણ લાવો, કારણ કે આ તમારા જ બાળકો છે, તમારા હાથ પગ છે અને તમારા હાથ પગને તમે આ રીતે જો અન્યાય કરશો તો તમારું ગુજરાતનું ઉર્જા તંત્ર છે એ પણ સરખી રીતે નહીં ચાલી શકે.
એક મિનિટ, એક.
જે તે સમયે અમે જ્યારે ભૂતકાળમાં એમડીને મળવા માટે વિદ્યાર્થીઓ આવ્યા હતા ત્યારે એવું કહેવામાં આવતું હતું કે એક મહિનાની અંદર તમારી પ્રોસેસ પૂરી થઈ જશે. આજે એ વાતને પણ 3 મહિના પૂરા થઈ ગયા, હજી સુધી પ્રોસેસ કોઈ આગળ જ નથી વધી. એટલે જે ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા જઈએ તો જે જીયુવીએનએલ કચેરી છે એને એમડી ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને રમાડી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ઠાલા વચનો આપી રહ્યા છે. આજે નક્કર જવાબ લેવા માટે, સચોટ જવાબ લેવા માટે આજે અમે જીયુવીએનએલ કચેરીના એમડીને મળવા માટે આવ્યા છીએ અને વિદ્યાર્થીઓને સમર્થન કરવા માટે આવ્યા છીએ. કેમ કે અહીંયા જે કાયમી નોકરી આપવાની વાત હતી એ કાયમી નોકરીની જગ્યાએ આ લોકો પોતાની જે માનીતી અને લાડકી જે આઉટસોર્સિંગની એજન્સી છે એના માધ્યમથી એને હેલ્પર ભરી રહ્યા છે. તો અહીંયા જેને એપ્રેન્ટિસ કર્યું છે, જે લાયક છે, જે હકદાર છે, એ લોકોને ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરી રહ્યા છે અને જે લાયક નથી એવા લોકોને ક્યાંક ને ક્યાંક આઉટસોર્સિંગના માધ્યમથી એ લોકો એજન્સીના માધ્યમથી લઈ રહ્યા છે. એટલે પોતાની માનીતી એજન્સીને ફાયદો કરવા માટે આ રીતે જે તકડમ અથવા તો નાટક કરવામાં આવી રહ્યા છે એ નાટક બંધ કરવામાં આવે, જે લાયક અને જે હકદાર ઉમેદવારો છે એ લોકોની તાત્કાલિક ભરતી કરવામાં આવે એ રજૂઆત સાથે આજે એમડીની મુલાકાત કરવા માટે આવ્યા છીએ. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે, જો અમને યોગ્ય પ્રતિસાદ આપવામાં નહીં આવે તો યાદ રાખજો, આ જ જગ્યાએ જે ભૂતકાળમાં પણ અમે જેટકોના કર્મચારીઓને સાથે લઈ 1278 ઉમેદવારોને સાથે લઈને આંદોલન કરી ચૂક્યા છીએ, રાતવાસો પણ કરી ચૂક્યા છીએ. આવનાર દિવસોમાં જો જરૂર પડી તો આ જ જગ્યાએ અમે આંદોલન પણ કરીશું અને આ જ જગ્યાએ જીયુવીએનએલના જો એમડી અહીંથી નીકળશે તો એની ગાડીનો પણ ઘેરાવો કરવામાં આવશે અને આ જ જગ્યાએ જીયુવીએનએલના એમડીના ઘરનો ઘેરાવો કરવા માટે જો અમને મજબૂર કરવામાં આવ્યા તો એને અમે ઘરનો ઘેરાવો પણ કરીશું, કારણ કે એ હકદાર અને લાયકના હકનો રોટલો એ છીનવી રહ્યા છે અને જે ગેરલાયક છે એ લોકોને ક્યાંક ને ક્યાંક એના રોટલો આપી રહ્યા છે. તો અમે એ સ્પષ્ટપણે માનીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે હકદાર છે, જે લાયક છે એને નિમણૂક આપો.
જય વિજય, ચલ.
હા સર.